એકવાર માતા મેનાવતી ગોપીચંદ રાજાને કહેવા લાગે છે કે હે બેટા, તારી જેવી સુંદર કાયા તારા પિતાજીની હતી, પણ એમને પણ આ સંસાર છોડીને જવું પડ્યું. ત્યારે રાજા ગોપીચંદ કહેવા લાગે છે કે હે માં, તમે કહેતા હોય તો હું સંન્યાસ ધારણ કરી લઉં, ભગવા ધારણ કરી લઉં. મેનાવતી કહેવા લાગે છે કે હે બેટા, એવા સદગુરુના સાનિધ્યની અંદર જા, એવા સમયના મહાન પુરુષના ચરણોની અંદર જા કે એમની પાસે જવાથી તને આત્માની અનુભૂતિ થશે, જે અત્યારે આપણી પાસે છે, રજવાડું છે, પણ એ રજવાડું, એ હીરા માણેક મોતી, એ સંપત્તિ એ તો નશ્વર છે, એ આપણી સાથે જવાની નથી. પણ જે સાથે આવવાવાળી વસ્તુ છે એ તો કેવલ પરમાત્માની ભક્તિ છે, ભગવાનનું ભજન છે, જે ઈશ્વરનું નામ છે, એ નામને જીવનની અંદર તું પ્રાપ્ત કરી લે. જે પણ સાહેબી છે એ સાહેબી તો અહીંની અહીં રહેવાની છે. એટલે તો કીધું છે, સોના રે ચાંદી કેરી સાહેબી તારી, સોના રે ચાંદી કેરી સાહેબી તારે તો નહીં આવે પલ ભરમાં કામ રે, જીવડા તારો કોઈ નથી સથવારો, જીવડા તારો કોઈ નથી સથવારો. જન્મારો તે ડૂબો ડૂબો થઈ રહ્યો તારો, જન્મારો તે ડૂબો ડૂબો થઈ રહ્યો રે, તમે ગાયલો ગોવિંદના ગુણ રે, જીવડા તારો કોઈ નથી સથવારો, જીવડા તારો કોઈ નથી સથવારો. શું કીધું? સોના રે ચાંદી કેરી સાહેબી તારી, એ તો નહીં આવે પલભરમાં કામ રે. કે હે જીવડા, હે માનવ, તારી પાસે ગમે એટલું છે, સોના ચાંદી ઝવેરાત, પણ એ અંત સમયે કાંઈ કામ આવવાનું નથી. તો આપણી સાથે આવવાવાળી વસ્તુ કઈ છે? આજે સંસારની અંદર મહાન પુરુષ એક જીવને જગાડવાનો પ્રયત્ન કરે છે કે હે માનવ, તું પણ આ માયારૂપી ઘેનમાંથી જાગી જા.
અને જે ઈશ્વરનું નામ જે સત્ય છે, સનાતન છે, એને જીવનની અંદર તું પ્રાપ્ત કરી લે. પણ આજની હાલત આપણે જોઈએ છે કે જાણવા માટે આવ્યો છે એને જાણવાનો પ્રયત્ન કરતા નથી, બીજું બધું જ જાણવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ. એટલે કોઈ કીધું છે, રોકેટ બનાના જાના જાના, ચંદ્રલોક મેં જાના જાના, પૃથ્વી કા સારા ખજાના જાના, પરંતુ ઓ મૂર્ખ હે જિન્હોને અપની આત્મા કો ન જાની. શું કીધું કે વ્યક્તિ ચંદ્રમા ઉપર પણ જઈ આવે છે, પૃથ્વીનો સારો ખજાનાને પણ એ જાણી લે છે, પણ એ બધું બેકાર બતાવ્યું. પણ જ્યાં સુધી પોતાની અંદર જે આત્મા રહેલી છે એ આત્માને નથી ઓળખી ત્યાં સુધી આ જીવન આપણું બેકાર છે. તો એ આત્માની અનુભૂતિ કરવી છે તો કઈ રીતે કરીએ? તો આપણા શાસ્ત્રોની અંદર બતાવે છે કે આત્માની અનુભૂતિ જે મીરાબાઈ સંત રૈદાસજીની પાસેથી એ પરમાત્માનું જે નામ છે, જે પરમાત્માનું ભજન છે, એને ઘટ મંદિરની અંદર પ્રાપ્ત કર્યું, એ આત્માની અનુભૂતિ કરી. આપણે ભજનોની અંદર સાંભળીએ છે કે મીરાબાઈ પગે ઘૂંઘરું બાંધીને નાચે છે, ગાઈએ છે, પણ એના ભાવાર્થને સમજતા નથી. મીરાબાઈ શું કામ નાચ્યા હતા એ આપણને ખબર નથી. પણ નહીં સજ્જનો, મીરાબાઈ એટલા માટે નાચ્યા હતા કે મીરાબાઈ નાચે એટલે લોકો ભેગા થાય, અને લોકો ભેગા થાય એટલે એ જ મીરાબાઈ એ આત્માની અનુભૂતિ, એ પરમાત્માની મહિમાને સંભળાવતા હતા કે તમે પણ ઈશ્વરી શક્તિના દર્શન ઘટ મંદિરની અંદર કરી શકો છો, એ પરમાત્માને ઓળખી શકો છો. અને એ જ જ્ઞાનનો સંદેશ મીરાબાઈ સમાજના લોકોને આપ્યો. તો આપણને પણ હંમેશાને માટે મહાન પુરુષ એ જ સમજાવવાનો પ્રયાસ કરે છે કે હે માનવ, તારી જે સુતેલી આત્મા છે એને જગાડવાનો પ્રયત્ન કર. પણ આપણે તો માયાના ઘેરની અંદર એટલા બધા મસ્ત બની ગયા છીએ, વારે વારે આપણે ઢોલ વગાડીને કહે છે, તોય છતાં આ જીવડો માયાના ઘેરની અંદર સૂતેલો છે. એટલે કોઈ કહે છે, જાગો રે રન જાગના, અબ જાગન કી બાર, ફિર ક્યાં જાગે નાનકા સોવે પાવ પસાર. કે હે માનવ, હવે તો તું જાગી જા, જે તારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે આવ્યો છે એ લક્ષ્યને તું પ્રાપ્ત કરી લે.
પણ આજે એ વ્યક્તિ પોતાના લક્ષ્યને ભૂલી જાય છે કે એ સંસારની અંદર શું જાણવા માટે આવેલો છે, શું મેળવવા માટે આવેલો છે. કેવલ જિંદગીને ખાવા પીવાની અંદર પૂરી કરી દે છે, પણ ખાવા પીવાથી આપણો ઉદ્ધાર ક્યારેય થવાનો નથી. યાદ રાખજો, આ માનવ જીવનનો ઉદ્ધાર કરવો છે તો એ કેવલ ઈશ્વરના ભજનથી થઈ શકે છે, એ પરમાત્માના નામથી થઈ શકે છે. એટલે તો ભગવાન શંકર માતા પાર્વતીજીને કહે છે, હે ઉમા, મારો અનુભવ બતાવું છું કે આ જગત એક સપનાની સમાન છે, એની અંદર જો સાર હોય તો કેવલ ભગવાનનું ભજન છે. કહું અનુભવ અપના, સત હરિ ભજન જગત સપના. કે હે ઉમા, હું મારો નિજ અનુભવ તમને બતાવું છું કે આ જગત એક સપનાની સમાન છે, એની અંદર જો સાર હોય તો કેવલ ભગવાનનું ભજન છે, એ ઈશ્વરનું નામ છે. તો આખીર એ ઈશ્વરનું નામ કયું છે? આજે આપણે બધા જ નામ લઈએ છીએ, પણ વાસ્તવની અંદર એ પરમાત્માનું નામ કયું છે? એ નામની અગાધ મહિમા ગાવામાં આવે છે. જેવી રીતે હું આપ લોકોને એક નાની સરખી વાત બતાવું કે એકવાર તમે બધાએ સમર્થ રામદાસજીનું નામ તો સાંભળ્યું હશે, જે શિવાજી મહારાજના ગુરુ મહારાજજી હતા. સમર્થ રામદાસજીના આશ્રમની અંદર એક મહિલા આવે છે, એના નાના એવા બાળકને આશ્રમની અંદર છોડીને જાય છે, કારણ કે એની પાસે એ બાળકનું ભરણ પોષણ કરવાની શક્તિ નહોતી. એટલે આશ્રમની અંદર એ બાળકને છોડીને જાય છે અને ધીમે ધીમે એ બાળક આશ્રમની અંદર મોટો થાય છે. અને એકવાર સમર્થ રામદાસજી કહેવા લાગે છે કે બેટા, હવે તને મારી આજ્ઞા છે કે તું નગરની અંદર ભિક્ષા લઈ આવ. એટલે ગુરુ મહારાજજીની આજ્ઞાથી એ ભિક્ષા લેવા માટે જાય છે. નગરની અંદર બધી જ જગ્યાએ ભ્રમણ કરે છે અને એક નગર શેઠને ત્યાં જાય છે, ભિક્ષામ દઈ અવાજ લગાવે છે અને એમના જ ઝરૂખાની ઉપર એક જ્યોતિષ બેઠેલા હતા. જ્યોતિષ એ બાળકને જોઈ વિચાર કરે છે અને બાળકને કહેવા લાગે છે કે બેટા, તારા ગુરુ મહારાજનું નામ શું છે? ત્યારે બાળક કહેવા લાગે છે કે મારા ગુરુ મહારાજ સમર્થ રામદાસજી છે. ત્યારે જ્યોતિષ કહેવા લાગે છે કે હું તારા ગુરુ મહારાજજીને ત્યારે જ માનું કે કાલે 12 વાગે તારું મૃત્યુ છે.
હવે કોઈ આપણને એમ કે કાલે 12 વાગે તારું મૃત્યુ છે, તો આપણી હાલત કેવી થાય? પસીનો પસીનો છૂટી જાય, કાંઈ ચેન ન પડે. કાલે આપણું મૃત્યુ છે, આપણને ભય લાગે, ડર મનની અંદર એક બેસી જાય છે. એવી જ રીતે બાળક વિચાર કરે છે કે મને એ જ્યોતિષ કહેવા લાગે છે કે કાલે 12 વાગે તારું મૃત્યુ છે. ગુરુ દરબારની અંદર આવે છે, ગુરુ મહારાજજીને જે ઘટના બની છે એ બતાવે છે. ગુરુ મહારાજજી પણ યોગ સાધનાથી જુએ છે તો એ બાળકનું મૃત્યુ 12 વાગે જ હતું. એટલે ગુરુ મહારાજજી કહેવા લાગે છે, બેટા તું ચિંતા ન કર. અને ગુરુ મહારાજજી બીજા દિવસે એ બાળકને પોતાની પાસે બેસાડીને રાખે છે. ગુરુ મહારાજજી કહેવા લાગે છે કે જ્યાં સુધી હું તને આદેશ ના આપું ત્યાં સુધી તારે અહીંયાથી ઊભું થવાનું નથી. જો ગુરુ આજ્ઞાની અંદર કેટલો ફરક પડે છે. એક શિષ્ય ગુરુ મહારાજની આજ્ઞાની અંદર રહે છે અને ગુરુ મહારાજજીએ આજ્ઞા કરી એટલે બાળક ગુરુ મહારાજજીના ચરણોની અંદર બેસી જાય છે, ગુરુ મહારાજની સેવા કરવા લાગે છે. સમય જતા જતા કાળની ઘડી એની માથે આવે છે. યમના દૂતો એ નાના એવા બાળકને લેવા માટે આવી જાય છે, પણ અંદર પ્રવેશ કરી શકતા નથી. હવે તમે મને બતાવો કે એનું કારણ શું છે? કે યમના દૂતો આવે છે છતાંય એની અંદર એ પ્રવેશ નથી કરી શકતા, એનું કારણ શું છે? બહાર ઊભા રહી યમના દૂતો બાળકને બોલાવે છે, પણ બાળક વિચાર કરે છે કે મારા ગુરુ મહારાજજીનો આદેશ નથી એટલે હું બહાર આવી શકીશ નહીં. વિચાર કરો, યમના દૂતો ઠાકી ઠાકી અને ચાલ્યા જાય છે. સ્વયં યમરાજ પોતાની બાળકની માતાનું રૂપ લઈને આવે છે. કહેવા લાગે છે કે બેટા, હું તને મળવા માટે આવી છું, તું મારી પાસે આવ. ત્યારે નાનો એવો બાળક જવાબ આપે છે, માં તમારે મને મળવું હોય તો અંદર આવી જાઓ, પણ હું બહાર આવીશ નહીં. એની માતાના રૂપમાં જે યમરાજ હતા એ કહેવા લાગે છે કે હું રૂમમાં ના આવી શકું, તું બહાર આવ. પણ બાળક જતો નથી. યમરાજ પણ થાકી થાકીને દરવાજેથી ચાલ્યા જાય છે અને જે કાળની ઘડી હોય છે એ બાળકના માથેથી નીકળી જાય છે. થોડી વાર પછી ગુરુ મહારાજજી ઊભા થાય છે અને એ જ નાને બાળક ગુરુ મહારાજજીને ગળે વળગી જાય છે. ગુરુ મહારાજજી કહેવા લાગે છે કે બેટા, હવે તું નિર્ભય થઈ અને ભિક્ષા લેવા માટે જા. બાળક કહેવા લાગે છે, મારી તો કાળની ઘડી હતી, હું કેવી રીતે ભિક્ષા લેવા જાઉં? થોડો મનની અંદર ડર હતો, પણ ગુરુ મહારાજજીએ આદેશ કર્યો કે મારી તને આજ્ઞા છે, તું ભિક્ષા લેવા માટે જા.
અને એ જ બાળક ગુરુ મહારાજના આદેશથી પાછી ભિક્ષા લેવા માટે જાય છે. એ નગર શેઠના ઘરે જાય છે, ભિક્ષામદેહી કરે છે. જ્યોતિષ વિચાર કરે છે, આ બાળક જીવિત કેવી રીતે છે? એના જ્યોતિષ પાછા એ જોવા લાગે છે કે અત્યાર સુધી મારા જ્યોતિષની અંદર કોઈ ફરક ક્યારેય નથી આવ્યો, તો આ કેવી રીતે બને કે હજી સુધી આ બાળક જીવિત છે? નીચે આવી બાળકને કહેવા લાગે છે, મારે પણ તારા ગુરુ મહારાજજીને મળવું છે. હવે વિચાર કરો, એક જ્યોતિષ હોવા છતાંય બાળકને કહેવા લાગે છે કે મારે તારા ગુરુ મહારાજને મળવું છે, જે કાળની ઘડીને પણ ટાળી શકે, તો એમની પાસે એવી કઈ વસ્તુ છે જે કાળને પણ એ પાછા મોકલી શકે છે? તે એ જ જ્યોતિષ એવા નાના એવા બાળકની સાથે ગુરુ દરબારની અંદર આવે છે. ગુરુ મહારાજજીના ચરણોની અંદર ઝૂકી જાય છે, કહેવા લાગે છે કે તમારી પાસે એવી કઈ અનમોલ વસ્તુ છે કે જે તમે કાળને પણ પાછો મોકલી દીધો? ત્યારે સમર્થ રામદાસજી કહેવા લાગે છે કે મારી પાસે કોઈ ધન નથી, કોઈ સંપત્તિ નથી, કોઈ મિલકત નથી, પણ કેવલ પરમાત્માનું જે નામ છે એ નામનું મેં સુમિરણ કર્યું તો એ નામની અંદર અગાધ શક્તિ છે, જેના દ્વારા એ કાળ પણ પાછો જતો રહ્યો. તો ત્યારે એ જ્યોતિષ કહેવા લાગે છે કે પરમાત્માનું જે નામ છે એ નામ મારે પણ જાણવું છે. એટલે સંત કબીરદાસજી કહે છે, કાલ પકડ કર ચેલા કિયા, ભય કે કતરે કાન, હમ સત્ય નામ કા સુમિરણ કરે, કિસકો કરે સલામ. જે સત્ય નામનું સુમિરણ કરે છે એને કોઈ ભય, કોઈ ડર રહેતો નથી. અને એક શિષ્ય ગુરુ મહારાજજીની આજ્ઞાની અંદર રહે છે. ગુરુ આજ્ઞા સે આવે, ગુરુ આજ્ઞા સે જાય, કહે કબીર કા દાસ એને તીન લોક ડર નાય. કે ગુરુ મહારાજજીની આજ્ઞાની અંદર રહી હરેક કાર્યને કરે છે તો એને કોઈ ભય, કોઈ ડર રહેતો નથી. જે પરમાત્માનું જે પાવન નામ છે, જે પાવન નામ હરેકના ઘટની અંદર બિરાજમાન છે, એ પાવન નામ હરેકના શ્વાસોની અંદર નિરંતર ચાલી રહ્યું છે, તો એ પાવન નામ ને જાણવો છે તો કઈ રીતે જાણી શકાય? તો એ નામને હરેક મનુષ્ય જાણી શકે છે. જે નામ ભાષાની અંદર આવતું નથી, એ ભાષાનો પરનો વિષય છે, એનું નિરંતર સુમિરણ કરી શકાય છે.
એટલે તો કીધું છે, પરા પરથી આવી વાણી, બોલે બાવન બારી રે, સામળિયાની સાથે રે સુરતા તો લહેરું લે છે, ત્રિવેણીના ઘાટે રે અનુભવની વાતો કે છે. તો એ પરા પરથી જે વાણી છે, જે પરા વિષય છે, તો એની અંદર એ પરમાત્માનું નામ છે. તો એ નામ આપણી અંદર નિરંતર છે, જેની અંદર અંતર પડતું નથી. તો તમે જે બધા નામને લઈ રહ્યા છો, શું એ નિરંતર તમે બોલો છો? તમે એ નિરંતર કરી શકો છો? તો ઘણા એ કહેતા હોય છે કે અમે 5 કલાક લઈએ, 2 કલાક લઈએ, આખો દિવસ પણ ઈશ્વરના નામને લઈએ છીએ, પણ રાત્રે સૂતી વખતે એ પરમાત્માનું નામને અમે લઈ શકતા નથી. કોઈ રામ રામ કહે છે, કોઈ કૃષ્ણ કૃષ્ણ કહે છે, પણ એ તો ભગવાનના ગુણવાચક નામ હતા. એટલે કીધું છે, રામ રામ સબ કોઈ કહે, ઠગ ઠાકોર ઓર ચોર, ધ્રુવ પ્રહલાદ તર ગયે ઓ નામ થા કુછ ઓર. રામ રામ તો હર કોઈ કરે કે છે, એક ચોરી કરવા વાળો પણ એ ભગવાનનું નામ લે છે, એક ઠગવા વાળો વ્યક્તિ પણ ઈશ્વરનું નામને લે છે, પણ એ નામની વાત અહીંયા બતાવી નથી. પણ ધ્રુવ પ્રહલાદ તર ગયે ઓ નામ થા કુછ ઓર. આપણે ધ્રુવ અને પ્રહલાદની કહાનીને સાંભળીએ છીએ. હવે ધ્રુવ પ્રહલાદ ક્યારે થઈ ગયા એ પણ અમુકને ખબર નથી. હજી પહેલાની પેઢી છે એને ખબર છે, પણ અત્યારની જે પેઢી છે એને એ પણ ખબર નથી કે ધ્રુવ અને પ્રહલાદ કયા યુગની અંદર થઈ ગયા. તો ધ્રુવ અને પ્રહલાદ સતયુગની અંદર થઈ ગયા. તો એમને કયા નામનું સુમિરણ કર્યું હતું કે હર પલ ભગવાન એમની રક્ષા કરી. અને આપણે પણ નામ લઈએ છીએ તો આપણી રક્ષા કેમ નથી થતી? આપણે મીરાબાઈનું મેં જેવી રીતે આગળ બતાવ્યું, મીરાબાઈએ વિષને અમૃત કર્યું એ નામના પ્રભાવથી. શું આપણે વિષને અમૃત કરવાની શક્તિ છે? આપણે ક્યારેય એવી ટ્રાય પણ કરતા નહીં. જો ટ્રાય કરશો તો સીધા ઉકલી જશો, હે ને? પણ મીરાબાઈની પાસે અગાધ શક્તિ હતી, નામ ન હતું, પરમાત્માનું નામ હતું, એ પરમાત્માનું ભજન હતું કે વિષને પણ અમૃત બનાવી દીધું. ઠીક સજ્જનો, એવી જ રીતે એ ભગવાનનું નામ આપણી અંદર નિરંતર ચાલી રહ્યું છે. એ બોલવાનો વિષય નથી, એને ભાષાની અંદર નથી, એ ભાષાનો પરનો વિષય છે. એટલે કીધું છે, 52 અક્ષર માયા માહી, તીન મેં સત્ય નામ નાહી ઓર નાહી. કે 52 અક્ષરની અંદર એ ભગવાનનું નામ નથી, નથી અને નથી. તો જે પણ આપણે ભગવાનના નામને લઈએ છીએ તો એ 52 52 અક્ષરની અંદર આવે છે. તો અહીંયા તો એ ના પાડી છે. તો વિચાર કરજો સજ્જનો કે એ નામ કયું છે જે શ્વાસોની અંદર ચાલે છે. એટલે તો માતા બહેનો ભજનની અંદર ગાતા હોય છે, શ્વાસે શ્વાસે રટો તારું નામ, પ્રભુજી એવું માંગુ રે, ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માંગુ રે. શું કીધું? શ્વાસે શ્વાસે રટું તારું નામ, પ્રભુજી એવું માંગુ રે, ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માંગુ રે. તો એ શ્વાસોની અંદર એ પરમાત્માનું નામ ચાલી રહ્યું છે. એ નામને આપણે બધા જ જાણી શકીએ છીએ, પણ એ નામને જાણવા માટે એવા સમયના સદગુરુ મહારાજના સાનિધ્યની અંદર જવું પડે છે. અને જ્યારે એક જીવ એવા મહાન પુરુષના ચરણોની અંદર જાય છે ત્યારે એ પાવન નામને જીવનની અંદર જાણી શકે છે અને એનો જન્મારો એ સાર્થક કરી શકે છે. તો આપણને બધાએ પણ ઈશ્વરે એક મોકો આપ્યો છે. હરેક જીવ એ નામને જાણવાનો અધિકારી છે. જો એકવાર શ્વાસ નીકળી ગયા પછી એ પાછા આવી શકવાના નથી. તો એ શ્વાસોની અંદર એ પરમાત્માનું નામ છે, એને જાણી એટલે સંત કબીરદાસજી કહે છે, શ્વાસ શ્વાસ સુમિરન કરો, વીરતા શ્વાસ ન ખોય, ન જાને ઇન શ્વાસ કા આવન હોય કે ન હોય. એ શ્વાસોની અંદર એ પરમાત્માનું નામ છે, એને જાણી અને તમે તમારા માનવ જીવનને મહાન અને સાર્થક બનાવી શકો છો. અમારા સદગુરુદેવ આનંદ કંદ સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજ છે, એમને પણ અમણે ઘટ મંદિરની અંદર એ પાવન નામની અનુભૂતિ કરાવી છે. અમારી જેવા અનેક સંતો અને ભક્તોને એ પાવન નામ હૃદયની અંદર બતાવ્યું છે. તમે પણ એ નામને જાણી શકો છો. તો એમના દરવાજા હંમેશાને માટે ખુલ્લા છે. તો માનવ ઉત્થાન સેવા સમિતિની અંદર આવી તમે પણ એ જ્ઞાનને જાણી તમારા માનવ જીવનને સાર્થક અને મહાન બનાવી શકો છો. બોલી શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.